કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ND vlog લાઈવની અંદર. તો અત્યારે સ્પેશિયલ આપણે તબેલામાં આવી ગયો છું આપણી વાડીએ. તો ઘણા માણસને એવી કોમેન્ટ હતી કે ભાઈ તમે ગામડામાં તો દૂધની બધી મજા આવતી છે, તો એના માટે આપણે જવાબ આપવાનો છે આજે. તો ભાઈ ચાલુ વરસાદ હોય કે ગમે એવો કાદુ હોય તો આના માટે નીણ આપણે ગમે એને ગોતવા જ આવવી પડે ભાઈ. અને ગમે ને એને વ્યવસ્થા કરવી પડે રહેવા માટે, બેસવા માટે. ગમે એવો કાદુ હોય કે ગમે એવો વરસાદ વરસતો હોય કે ગમે એવી વીજળી થતી હોય તો આના માટે ગમે એનાથી બધી સામાન નીરવાનો, પાવાનો, બધી ફેરવવાની બધી વ્યવસ્થા કરવી પડે ભાઈ. તો કાંઈ એમને ભાઈ ગામડામાં દૂધ ખાવાની મજા આવતી નથી ભાઈ, એના માટે તમને જવાબ આપી દઉં. તો જો આ બધા છે એના માટે બધી વ્યવસ્થા રાખવી પડે ભાઈ, એવું નથી. આ બાજુ પણ છે બાંધેલા આજે બે. ભાઈ ગામડામાં આવું તો બધી મજા તો આવે, પણ બધી મજા હોહરવી નીકળે તમને ખબર ન હોય ભાઈ. સિટીમાં ગામડાવાળાને બધી ખબર હોય કે ગામડામાં કેવી રીતની પોઝિશન હોય બધી, એમ છે ભાઈ. કે આના બધા વાહિંદા કરવા પડે, નીંદ લેવા લાવવી પડે, પછી આપણે બહાર ગામ જાવ તો ટાઈમે ઘેરે પાછું પોગવું પડે, તાને કેટલા વાગે નીરવું પડે, એ બધી દિવસમાં કેટલી વાર નીરવું, કેટલી વાર નીણ વાઢવા જવી પડે, એ તમને બધાને ભાઈ ખબર ન હોય ને. એટલે તબેલાવાળા હોય ને એને બધી ખબર હોય ભાઈ. એટલે ગામડામાં એવું બધું છે. એટલે દૂધ ખાવાની તો મજા આવી જાય, પણ વાંહે પછી એના ઘાસ ચારાની વ્યવસ્થા કરવી એમાં થોડીક ભીં પડે, પણ એકદમ આવે તો મજા મજા, પણ આમ એને રાખવા ભાઈ અઘરા પડી જાય. ચોમાસાના 4 મહિના, ઉનાળાના તડકાના ફેરવવા પડે ને તેવાય થોડીક ભીં પડી જાય ને પછી એમ કહેવાય શાળાની ટાઈટ હોય તેવા તો બહુ વાંધો ન આવે, પણ જ્યારે ઉનાળો અને ચોમાસું કઢાવવું ને એ બહુ અઘરું પડે ભાઈ. એવું છે તે ભાઈ ગામડામાં. ત્યાં તો બધા આપણો તબેલો છે બાંધેલો, તો કઈ ગાય બાંધી છે, આ બધા તબેલા છે પશુના. જો આ ખંડબાળ હાટો અહીંયા આવે છે, હોળી ભાંગી જાય હો, જોઈ શકો તમે. જો આ ગાય છે બે, ઓલી ગાય છે, ઓલી વાસળી છે, પાડી છે, ભેંસ છે, આ બધા પશુ. આપણો વાસડો છે મેઘરાજી તો બાંધેલો છે અંદર. આ બાજુ બળદિયા બે છે બાંધેલા. આ પશુ માટે બધી નીણ છે કરેલી ને આજે વાટેલી પડી છે અને એક બે પારા ઓલે પરે પડ્યા છે. તો જો ભાઈ આ બધાને પૂરું પાડવા માટે ને એમને ખબર હોય કે એમ રીતે પૂરું પડે ભાઈ, એમને એમ ન થાય. તો કંઈક ગામડામાં આંટો મારવા આવે ને તબેલામાં તો એ ખબર પડે ભાઈ કે કેવી રીતનો તબેલો થાય ને કેવી રીતનો ગામડામાં રહેવાય ભાઈ.
જો તમે અટાણે તો વાહિંદે થઈ ગયેલા છે, તો હાલો વાહિંદુ કરીને ના તમને બતાવવા જાવ. તો મિત્રો જો આ 10 ઢોર છે અને પોદળા ભરવાના એ જ બહુ અઘરા છે. તો તમે જોઈ શકો છો અહીં પોદળા લાગટ પીડ્યા. આજે તમને બતાવી દઉં, હાલો દરેક મારી હારે. તો જો આ બે રૂમ છે ને એને આપણે વાહિંદુ વાળવાનું શરૂ છે. તમને બતાવી દઉં વાહિંદુ કેટલું કેટલું થાય. તો જો તમે આ બે રૂમની અંદર ફૂલ ઓવરફ્લો છે પોદળા ભરેલા. તો જે આ શું કહેવાય તબેલાનું બેસ્ટ કામ છે ને સૌથી વધારે એ આ પોદળા ભરવાના એ જ અઘરું છે ભાઈ. બાકી બધું કામ તો સહેલું જ છે. તો જો સવારમાં કેટલા બધા માણસ આની અંદર રાખવા પડે, કારણ કે જો આ બધું તબેલાની અંદર પોદળા પોદળા બધું સાફ સુફ કરવું પડે ને એ જ બહુ અઘરું પડે ભાઈ. બાકી બધું તો દૂધે દોયેલી નીણે ગોતેલી, પણ જો આ છે ને પોદળા હાથમાં ભરવાને પછી એની સુગંધ બેસી જાય, કલાક તો સુગંધ નહીં જાય, એ મહત્વનું નથી. એમ છે ભાઈ. એ ગામડામાં છે ને એ જ મજા એકદમ આવે છે ભાઈ. તો વિનુબેન વાળે છે, હવે આપણે પાછા નીકળી જાય બારા. એક રૂમ આ બીજી રૂમની અંદર એ ફૂલે ફૂલ છે જો ભાઈ, છે ને બે રૂમની અંદર ઓવરફ્લો છે તબેલાના ભાઈ પોદળા જોઈ શકો તમે. એ રૂમમાં ઓવરફ્લો ભરેલા છે પોદળા, આમાંય ફૂલે ફૂલ ભરેલા છે. હજી બહાર છે એ તો તમે બતાવી દીધા. જો આ બાજુ છે ત્રણ ઠેકાણે છે બાંધેલા ઢોર, ત્રણ ત્રણ બાજુ ફૂલે ફૂલ પોદળા કરેલા છે બધા, બરોબર છે. નીણ અહીંયા વાટેલી પડી છે હજી, જો પડી અહીંયા ભારો વાટેલો. મેઘરાજ કાકા અહીંયા છે, જોવો તમે હજી મેઘરાજ કાકા નીણ ખાતા ખાતા છે જો. છે ભાઈ, જો ભાઈ એ આવું છે ભાઈ બધું તબેલાનું કામકાજ. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો કેવો લાગ્યો અમારો ગામડાનો વિડીયો અને તબેલા વિશેનો વિડીયો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. ભાઈ પાછા અહીંયા આવી ગયા છે, તો ફરીથી મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતા, જય મંગલ. હા, સામાન કોણ આવ્યું?